નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે આમ આદમી પાર્ટીના અધ્યક્ષ isudan gadhvi જોડાયા છે. Morbiની સભા સૌથી વધારે ચર્ચામાં રહી છે ઈસુદાનભાઈ, કારણ કે ત્યાં આગળ એક વ્યક્તિએ જેણે સવાલ તમારી સામે ઊભો કર્યો હતો અને તેને લાફો મારી દેવામાં આવ્યો.
પહેલા તો ગોપીબેન, કોઈ પણ હિંસા ગુજરાતમાં એ સ્વીકાર્ય નથી. ગુજરાતની જનતા શાંતિપ્રિય જનતા છે. સવાલ પૂછવાનો તમામને અધિકાર છે, સવાલનો જવાબ પણ અમે આપીએ. અને જે લાફો માર્યો એ વ્યક્તિ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા નથી. હોઈ શકે એમણે ભાજપે બળાત્કારીઓની આખી પાર્ટી છે, એટલે એ પાર્ટીની સામે આજે isudan gadhvi ગરીબોનો અવાજ બન્યું છે, વંચિતોનો, શોષિતોનો, ખેડૂતોનો, બેરોજગારોનો હું અવાજ બનું છું. ભાજપ ઈચ્છતું નથી કે isudan gadhvi ગરીબોનો અવાજ ઉઠાવે. ભાજપ ઈચ્છતું નથી કે એક સામાન્ય ઓબીસી વર્ગમાંથી આવનાર ખેડૂતનો દીકરો, માલધારીનો દીકરો એ આ ગરીબોની, વંચિતોની, શોષિતોની, મધ્યમ વર્ગની, બેરોજગાર યુવાનોની વાત કઈ રીતે કરી શકે? એ તો હજારો કરોડની પાર્ટી છે, મોટા મોટા નેતાઓની પાર્ટી છે. ભાજપ એવું ઈચ્છતું નથી. અને તમે જુઓ, Visavadar ની ચૂંટણી પછી જે આમ આદમી પાર્ટીએ 2000 સભાઓ કરવાનું નક્કી કર્યું ને સભાના ભાગરૂપે ગોપીબેન મોરબીમાં સભા હતી. શહેરમાં, મોરબીના શહેરમાં સેંકડો હજારો લોકો એકઠા થયા અને એ એકઠા થાય એમાં ભાજપે, મુખ્યમંત્રીએ, મને લાગે છે મુખ્યમંત્રીની આખી જે એની આખી ટીમ છે એમણે નક્કી કર્યું કે isudan gadhvi ગરીબો, વંચિતો, બેરોજગારો, ખેડૂતો, મધ્યમ વર્ગનો અવાજ કઈ રીતે બને, કઈ રીતે ઉઠાવી શકે, એની સભાઓ ડિસ્ટર્બ કરવામાં આવે. મારા ત્યાંના સ્થાનિક પ્રમુખ છે પંકજભાઈ રાણસરિયા, પ્રભારી મોરબીના, એમણે મને કહ્યું, ગોપીબેન, એમણે મને કહ્યું કે અમને ખબર પડી હતી અને એટલા માટે પોલીસને એણે કહેલું છે બપોરે આગલા દિવસે પોલીસ બંદોબસ્ત માંગેલો છે કે ભાજપ પણ અહીંયા ડિસ્ટર્બ કરવા આવશે. એટલે એ અને ભાજપે મુખ્યમંત્રી આવી નિમ્ન કક્ષાની રાજનીતિ કરવાની જરૂર નથી. મોરે મોર આવી જાઓ ભાઈ, ચૂંટણીમાં કોણ ના પાડે? તમે 1.5 વર્ષ સુધી અમારો એક ધારાસભ્ય ખરીદી ગયા પછી 1.5 વર્ષ સુધી ચૂંટણી ન આપી. જ્યારે ચૂંટણી આપી ત્યારે તમને લાત મારીને 3 ગણી લીડ જનતાએ આમ આદમી પાર્ટીને આપી છે અને આખા ગુજરાતમાં અત્યારે 7 કરોડ જનતામાં ખુશીનો માહોલ છે, ત્યારે તમે આ સભાઓ ડિસ્ટર્બ કરવાની કોશિશ કરો છો. અમે તો નથી કરતા, નહીં તો એક મુખ્યમંત્રીનો કાર્યક્રમ ન થવા દઈએ અમે.
ઈસુદાનભાઈ, સવાલ એ છે કે આજે પંકજ તમારા ત્યાંના જિલ્લા પ્રમુખ છે પંકજ રાણસરિયા, એમના રાઈટ હેન્ડ કહેવાય છે અશ્વિન ઉર્ફે અશ્વિન ટકો એને ઓળખે છે, જે વ્યક્તિએ લાફો માર્યો છે. હવે એ વ્યક્તિ તમારા જ ત્યાંના નેતા, આમ આદમી પાર્ટીના નેતાના રાઈટ હેન્ડ કહેવાય છે.
બેન તમે મને એમ કહો, ના ના ના, એવું કાંઈ નથી બેન. એક વસ્તુ સમજજો તમે, આ ભાજપની આખી ચાલ છે. તમે જુઓ, ભાજપનો social media, TV media Isudan ગઢવીની ક્યારે બાઇટ નથી ચલાવતું. ઈ ટીવી મીડિયા લાફાવાળી થઈને, લાફાવાળી થઈને isudan gadhvi એના સવાલ પૂછવાથી આ થયું ને. અચ્છા, isudan ગઢવીને સવાલ શું પૂછ્યો હતો?
એ ભાઈને મેં એવું કીધું કે છેલ્લે પૂછીએ તો કે નહીં સાહેબ, અત્યારે જ પૂછવું છે. મેં કીધું આપો માઇક. માઇકે મેં અપાવડાવ્યું છે. વચ્ચે સભામાં, નહીં તો કોઈ પણ સભા ચાલતી હોય તો છેલ્લે મળવાનું હોય, રજૂઆતો પણ અમે લેતા હોઈએ છીએ, લોકોની રજૂઆતો લેતા હોઈએ છીએ. તો એ ભાઈએ કીધું કે નહીં, અત્યારે જ અમારે પૂછવું છે. અને પછી માઇક અપાવડ્યું. માઇક અપાવીને શું કીધું? તમે દિલ્હી રેડી કરી નાખી, તમારે પાણી ત્યાં ભરાયેલું છે ને. તમે વિચાર કરો, મને એવું હતું ખેડૂતો આપઘાત કરે છે, ખેડૂતોને ભાવ નથી પડતું, ખેડૂતોને ખાતર નથી મળતું, મહિલા દીકરીઓને રાત્રે 12 વાગે સરઘસો કાઢે છે ભાજપ, મહિલા દીકરીઓ પર બળાત્કાર કરીને બળાત્કારો બેફામ ભરે છે, સારી સ્કૂલ નથી, બ્રિજ તૂટે છે, બ્રિજમાં લોકો મૃત્યુ પામે છે.
પણ
સવાલ તો એ કરશે. મને એવું હતું કે 135 લોકોના મૃત્યુ થયા છે અને ભાજપે પગલા નથી લીધા મોરબીમાં, કદાચ સવાલ એ કરશે. ઈ ભાઈએ સવાલ શું કર્યું? દિલ્હીમાં પાણી ભરાય છે, દિલ્હીમાં પાણી ભરાય છે.
પણ દિલ્હીના શીશ મહેલ ઉપર તો મને એ જ નથી સમજાતું કે આમ આદમી પાર્ટી શીશ મહેલ ઉપર કેમ ચૂપ થઈ જાય છે?
સાંભળો તો ખરી, શીશ એમ નહીં, સાંભળો તો ખરું, શીશ મહેલ એમ નહીં તો એનો અર્થ એ થયો ને બેન,
તમારા જ નેતા અરવિંદ કેજરીવાલ, તમારા જ નેતા અરવિંદ કેજરીવાલ, તમારા નેતા જે ઈમાનદાર છબીની વાતો કરતા હતા એને શીશ મહેલની જરૂર શેના માટે પડી?
હું શું કહું છું ગોપીબેન, બેન હું એ જ કહું છું કે જે ભાજપની એનો મતલબ એ થયો કે સ્ક્રિપ્ટ ભાજપની હતી, મુખ્યમંત્રી આપેલી હતી, મુખ્યમંત્રીએ મોકલેલો હતો.
એ મુદ્દા ઉપર કેમ આમ આદમી પાર્ટી નથી બોલતી? આ તો તમે કાલે સવારે મને પણ કહેશો કે તમે બી ભાજપના છો, તમે બી ભાજપના નેતાઓના કહેવા ઉપર મને સવાલ કરી રહ્યા છો. અરે સવાલ એ છે કે આમ આદમી પાર્ટી
બેન મેં તમને ક્યારે કીધું? એમ નહીં, વાત ગુજરાતની કેમ ન થાય? એમને 135 લોકો તો મોરબીમાં મૃત્યુ પામ્યા હતા અને મોરબીમાં અમારી સરકાર તો છે નહીં.
પણ
ગુજરાતમાં આજે બળાત્કારો થાય છે, ખેડૂતો બેફામ ભરે, અત્યારે અત્યાચારમાં ભોગ બની રહ્યા છે, સામૂહિક આપઘાત કરે છે. બેન ગોપીબેન, તમારે મારે શરમથી ડૂબી મરવું જોઈએ. ગુજરાતમાં આપણે કઈ નથી કરી શકતા. આજે એક પરિવાર આખો જયારે આપઘાત કરતો હશે, બે દીકરા કે દીકરીઓ નહીં, મમ્મી પપ્પા ફી નહીં ભરવાના કારણે, આર્થિક સંકટના કારણે મારી નાખતા હશે, પોતે આપઘાત કરતા હશે, એ ઘરમાં 5-5 દિવસ સુધી તો એ વિચારતા હશે. અને છતાંય આપણે ગુજરાતમાં કહીશું નહીં. અને એમણે મેં એવું કીધું કે ભાઈ, એણે કીધું કે બધા નેતાઓ ભ્રષ્ટાચાર કર્યો છે, જેલમાં હતા જામીન ઉપર, તો એ આ ગઈકાલે જ સત્યેન્દ્ર જૈન તો નિર્દોષ સાબિત થયા છે. તો મેં સવાલના જવાબે મેં તો આપ્યા, તો હું તો એમ કહું છું મુખ્યમંત્રી પણ બધે આપે. અને લાફાવાળી કોઈ એમના જ ભાઈ, કોઈ આમ આદમી પાર્ટી ક્યારેય હિંસાને મહત્વ નથી આપતી. અને હિંસા અમે શું કામ કરીએ બેન? કમલમમાં અમે ગયા હતા તોય અમારા ઉપર બળાત્કાર, પેલા છેડતીના કેસ થયા છે. બહેનો તો અમારે હતી, અમે છેડતીના કેસ કરાવી શકતા હતા. નિમ્ન કક્ષાની ને હલકી રાજનીતિ isudan gadhvi નહીં કરે. isudan gadhvi ગરીબોનો ને વંચિતોનો ને બેરોજગાર યુવાનોનો અવાજ ન બને, મોંઘવારીનો અવાજ, મધ્યમ વર્ગે જે પીડાઈ રહ્યું છે અવાજ ન બને, એટલા માટે તેને ભાજપે આ ષડયંત્ર કર્યું છે. પણ અમે રોકાવાના નથી. હું ભલે સામાન્ય પરિવારમાંથી આવું છું, પણ અમારામાં લડવાની તાકાત છે પ્રજા માટે. ભાજપ જેટલી પણ સભાઓમાં ભાજપના મળતિયાઓને મોકલવા હોય એટલે મોકલી લે, જેટલા તોફાન કરાવવા હોય એટલે કરાવી લે. એ જ સભામાં એ જ ઘડીએ એ ભાઈને સવાલના 3 જવાબ આપ્યા પછી પણ isudan gadhvi એ પોણી કલાક સુધી જનતાને તમામ બાબતોથી વાકેફ કર્યા હતા અને સભાને સંબોધી હતી. અને હું પણ આશા રાખીશ કે ભાજપના નેતાઓ પણ એક એક સવાલનો જવાબ આપે, મુખ્યમંત્રી આપે. અમે તો મુખ્યમંત્રીને હજાર વાર પૂછ્યું, ભાઈ આપતા નથી મુખ્યમંત્રી.
મુખ્યમંત્રી અમારા ઘરે ઘરે બધાને પોલીસને રિટર્ન કરી લે છે. તમે તો કોઈ ચલાવતા જ નથી યાર, મીડિયા પણ નથી ચલાવતું કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા કે જે પૂછવા જાય છે એને ખરેખર તો અહીંયા મુખ્યમંત્રી ભાજપ 30 વર્ષથી લૂંટે છે. ખાડા પડ્યા છે, આખા ખાડામાં રસ્તો છે કે રસ્તામાં ખાડો છે ખબર નથી પડતી. ચારે બાજુથી તમારા મારા દીકરા દીકરીઓને શિક્ષણમાં પ્રાઇવેટમાં ભણવું પડે છે, કોઈ પૂછતું જ નથી. સવાલ તો આ હોવું જોઈએ. સવાલ તો એ હોવું જોઈએ બળાત્કારીઓ છૂટીને કેમ ફરે છે ભાજપમાં? સવાલ તો એ હોવું જોઈએ કે લુખાઓ, ગુંડાઓ જેટલા પણ અત્યાચાર કરે છે, જેટલા કૌભાંડો કરે છે, બ્રિજ તૂટે છે, કોઈની સામે પગલા નથી લેવાતા, ચમરબંધી પકડાતા નથી અને 4 એન્જિનિયરોને સસ્પેન્ડ કરીને લોકોને છોડી દે છે 4 લાખ રૂપિયા આપીને પરિવારને. સવાલ તો ત્યાં થવું જોઈએ. 5-5 વર્ષમાં બનેલા બ્રિજ તૂટી જાય એનો સવાલ ન થાય. આજે સવાલ એ છે ગોપીબેન કે આ ભાજપ એટલી ડરી ગઈ છે Visavadar વાળી થવાથી. વિસાવદરના આખું Visavadar ગુજરાત આખામાં પરિવર્તન લાવવા જઈ રહ્યું છે. આમ આદમી પાર્ટી કે એનો એક નેતા ભાજપની આ કૂટનીતિથી કે હલકી રાજનીતિથી ડરવાનો નથી. અમે તમામ જગ્યાએ તૈયાર છીએ, પણ ગરીબોનો અવાજ, વંચિતોનો, મધ્યમ વર્ગનો અવાજ ઉઠાવતા ભાજપ અમને રોકી નહીં શકે.
તમે કહી રહ્યા છે મધ્યમ વર્ગ, વંચિતો, બધાને તમે વાત કરી રહ્યા છો, પણ મારો સવાલ સીધે સીધો એટલો જ છે કે આમ આદમી પાર્ટીને અરવિંદ કેજરીવાલના શીશ મહેલની વાત કરવામાં કેમ તકલીફ છે? આમ આદમી પાર્ટીને કેમ અરવિંદ કેજરીવાલ જેલમાં ગયા અને સરકાર જેલમાંથી ચાલી એ વિષય ઉપર વાત કરવામાં કેમ તકલીફ છે? આમ આદમી પાર્ટી, કારણ કે જો આમ આદમી પાર્ટી ભવિષ્યમાં જ્યારે જનતાની વચ્ચે જવાની છે,
એના ઉપર ચૂંટણી લડાઈ ચૂકી છે ગોપીબેન. ચૂંટણી ગુજરાતમાં ચૂંટણી મારા દિલ્હીના શીશમહેલ ઉપર નહીં, ગુજરાતમાં ચૂંટણી એ ખેડૂતોના દેવા માફ ઉપર લડાશે. ગુજરાતમાં અહીંયા મધ્યમ વર્ગ ઉપર અત્યાચાર થાય છે, મોંઘવારી એના ઉપર લડાશે.
તો તમે કડીની સીટ હારી ગયા છો ઈસુદાનભાઈ, તમને યાદ કરાવું કે તમે કડીની સીટ હારી ગયા છો. એક સીટ ગોપાલ ઇટાલિયાના લીધે જીતી ગયા, એનો મતલબ એ નથી થતો કે ગુજરાત તમે જીતી ગયા છો.
ગુજરાત જીતી, મારી વાત સાંભળો બેન, આજે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડે છે, લડી શકે છે, ભાજપને હરાવી શકે છે. આ મેસેજ ગયો છે અને અમે અત્યારે તૈયાર છીએ ને. 2-2 હજાર સભાઓ થાય છે અત્યારે, નથી થતી, હજારો સભાઓ થઈ રહી છે અને ગુજરાતની જનતા અત્યારે પરિવર્તન ઈચ્છી રહી છે. અમે ગુજરાતની જનતાને એની પીડામાંથી, ભાજપના ભરડામાંથી છોડાવીને રહેશું. ભાજપ ચાહે લોકો મોકલે, લાઠીચાર્જ કરાવડાવે, ભાજપ ચાહે ગોળીઓ વરસાવડાવે. મને એવી પણ ખબર છે કે ભાજપ ગમે ત્યારે અમારા ઉપર હુમલો કરશે, વચ્ચે પણ કરેલા હતા, બરોબર છે. એટલે આ આખી ઘટનામાં તમે વિચાર કરો, મારા ઉપર હુમલો થયો હતો, ભાજપે તો કરાવ્યો હતો. Visavadar માં હુમલો થયો ને એ જ Visavadar માં Visavadar ની જનતાએ હુમલાનો જવાબ આપ્યો અને આમ આદમી પાર્ટીની ફરીથી સરકાર લાવી.
ધારાસભ્ય ચૂંટાવડાવ્યું. આજ Morbi ની જનતા આજ ભાજપના લુખાઓને, ગુંડાઓને, બળાત્કારીઓને હવે જવાબ આપશે. માત્ર Morbi ની નહીં, આખા ગુજરાતમાં રોષ છે. મને સેંકડો મેસેજો આવી રહ્યા છે, હજારો મેસેજ આવી રહ્યા છે કે તમને બોલતા અટકાવવા માટે ઈસુદાનભાઈ તમે તો એક બોલી રહ્યા છો, તમે ગોપાલભાઈને 5-7 આગેવાનો તમે બોલી રહ્યા છો, એને રોકવાનો કોશિશ થઈ રહી છે ભાજપથી. આવી રીતે ભાજપ કોશિશ કરશે કે બે માણસોને મોકલીને દિલ્હીનો સવાલ કરાવડાવીને આખી સભાને ડિસ્ટર્બ કરશે. સવાલ તો 30 વર્ષનો હિસાબ ભાજપે આપવાનો છે. આજે 4 લાખ કરોડમાં દેવામાં ડૂબી ગયું છે. આજે 40,000 નો બાઇક મળતું તો લાખ રૂપિયા મળે છે. ટોલ ટેક ગલીએ ગલીએ ટોલ ટેક ઉઘરાવે છે ને એક રસ્તો સારો નથી, ખાડામાં રસ્તાઓ છે, એક સ્કૂલ સારી બનાવી નથી ને બધી સરકારી સ્કૂલો બંધ કરીને પ્રાઇવેટની ભાજપના નેતાઓને ચાલુ કરી છે. સવાલ તો ત્યાં લેવાનો છે. આજે હોસ્પિટલમાં ડોક્ટરો નથી. તમારી મારી માતાબેન દીકરીઓ ડિલિવરી કરવા જાય છે, સિઝેરિયન કરીને 30-30 40-40 50-50 ના બિલ બને છે. સવાલ તો ત્યાં થવાનો છે. ખેડૂતોને ખાતર નથી મળતું, સવાલ તો ત્યાં થવાનો છે. ખેડૂતોને ખાતરમાં નેનો બટકાવે છે, સવાલ તો ત્યાં થવાનો છે. ખેડૂતોને નકલી બિયારણ પધરાવા છે, સવાલ તો ત્યાં થવાનો છે. ખેડૂતોને ભાવ નથી મળતો, સવાલ તો ત્યાં થવાનો છે. આજે સવાલ છે, લાખો સવાલો છે અને એનો એક જ ઈલાજ છે Visavadavali કરવી. અને પ્રજા જાગૃત થઈ છે, Visavadavali કરવા તૈયાર થઈ ગઈ છે, એટલે ભાજપને પીડા થઈ છે. ગોપીબેન, ભાજપને પીડા કેમ થઈ છે? ભાજપને એટલે પીડા થઈ છે કે ભાજપના એકે અહીંયા નેતા જે સરકાર ચલાવવા લાયક નથી અને ઉપર બધા ગોટે ચડ્યા છે અને એને ખબર છે કે ઉપર હમણાં સપ્ટેમ્બરમાં કંઈક આમ તેમ થાય ને જાશે તો અહીંયા રેઢું ખેતર પડ્યું છે. આ એકેને સરકાર ચલાવતા આવડતી નથી. આજે ફિક્સ પે નો વિચાર કરો તમે, શિક્ષકો એમની શિક્ષકોની ભરતી કરવાની, શિક્ષકો જે યુવાન શિક્ષકો વિચારતા હતા, આ નિવૃત્ત શિક્ષકો ભરતી કરવાની, દાદાઓને જે માળા લઈ લીધી તેને પાછા લેવાનો વિચાર કર્યો.
પણ
અમે ટ્વીટ કર્યું, મુદ્દો ઉઠાવ્યો, એટલે આ લોકોને ચલાવતા નથી આવડતી.
ફરીથી હું તમને એ જ કહી રહી છું કે તમારી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ છે. તમે જ્યારે તમારા બેનર્સ, પોસ્ટર્સ લગાડો છો તો ચહેરો અરવિંદ કેજરીવાલનો બતાડો છો, જે રીતે ભારતીય જનતા પાર્ટી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો બતાડે છે. તમે લોકો પણ ગુજરાતની અંદર જ્યારે કઈ વાત કરો છો તો તમે ભારતીય જનતા પાર્ટી ભૂપેન્દ્ર પટેલ જે મુખ્યમંત્રી છે તેમનું તો નામ લો છો, સાથે સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું પણ નામ લો છો. તો તમારા નેતા અરવિંદ કેજરીવાલને લઈને સવાલ પૂછવામાં આવે તો કેમ આમ આદમી પાર્ટી જવાબ નથી આપતી?
પણ હું શું કહું છું, જવાબ આપેલા છે, તમે જવાબ સાંભળ્યા જ નથી બેન. વાત ઈ છે કે સવાલ કે જવાબનો વાત નથી. વાત ભાજપે isudan gadhvi ગરીબો, વંચિતો, શોષિતો કે માલધારીઓ કે યુવાનોનો અવાજ ન ઉઠાવે એટલે એને ડિસ્ટર્બ કરવાનો છે. વાત ઈ છે. આજે એ જે પ્રશ્ન પૂછનારો હતો એનો મોબાઈલ ચેક કરજો, તમને કોણે એમને મોકલ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વાત એ છે કે 400માં અમે તો મુદ્દાથી એમ નહીં, અમે મુદ્દા આધારિત કહી છે.
લાફો મારનારો તો આમ આદમી પાર્ટીનો નીકળ્યો ને, લાફો મારનારો તો આમ આદમી પાર્ટીનો નીકળ્યો ને કે એક સામાન્ય માણસ તમને સવાલ પૂછે તો તમે એને લાફો મારો.
અમે નથી કાર્યકર્તા બેન, મને ઓફિશિયલી દેખાડો. આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા નથી, હું હજી પણ કહું છું એ ભાજપનો હોય તો મને ખબર નથી.
હું તમને ફોટોગ્રાફ, ઈસુદાનભાઈ, હું તમને ફોટોગ્રાફ પણ મોકલાવું.
ફોટોગ્રાફ તો હું તમને કહું છું હજારો મળશે. માની લો કે હમણાં પેલા ભૂપેન્દ્ર ઝાલા સાથે હર્ષ સંઘવીનો ફોટોગ્રાફ મળ્યો હતો.
તો હર્ષ સંઘવી શું એના ફોટોગ્રાફ મળ્યા હતા 10,000 કરોડ, તો શું હર્ષ સંઘવી કર્યું હશે? હું તમને પૂછું છું. ફોટો તો આજે મારી સાથે પણ હજારો લોકો પડાઈ જાય છે. વાત એ છે કે ગેસનો સિલિન્ડરનો નરેન્દ્ર મોદી 4400 રૂપિયાનો વિરોધ કરાવડાવતા હતા, એ 1100 રૂપિયામાં ભટકાવે છે અને અમે નરેન્દ્ર મોદી નામ લઈએ એટલે બધાને પીડા થાય છે. વાત એ છે કે નરેન્દ્ર મોદી એવું કીધું પાક વીમા યોજના, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બધી રકમ મળશે, બંધ થઈ ગઈ અને હજારો કરોડ રૂપિયા કંપનીઓ ખાઈ ગઈ, અમે ઉઠાવીએ છીએ તો બધાને પીડા થાય છે. પ્રજાને જાગૃત થઈ રહી છે, ભાજપને તકલીફ પડી છે. કોંગ્રેસ ત્યાં સેટિંગમાં બેઠી જતી હતી એટલે એને બીક નહોતી કે કોંગ્રેસમાં તો ટિકિટો ત્યાંથી નક્કી, કમલમથી નક્કી થતી હતી. આજે પીડા એ છે કે Visavadar માં તમે જો 6 ધારાસભ્યો કોંગ્રેસના ખરીદ્યા, કોંગ્રેસ વાળા જ મોકલ્યા, કોંગ્રેસ વાળા જ ભાજપ વાળા જ ખરીદ્યા અને એ જ ચૂંટણી આવીને પાછા ભાજપ જીતી ગયું. એક Visavadar નું ન જીતી શકી. શું કામ? કારણ કે આમ આદમી પાર્ટી છે, અમારી સાથે ભગવાન છે, ઈશ્વર છે, રામ છે, અમારી સાથે સત્ય છે, એમની સાથે કૌરવોની સેના છે, તો અમે પાંડવોની સેના છીએ. અમે લડીશું, સંઘર્ષ કરીશું. પાંડવો કેટલા વર્ષ વનવાસ રહ્યા હતા? 12-12, 14-14 વર્ષ વનવાસ રહ્યા હતા. અમે પણ પીડા સહન કરીએ છીએ. આજે જેલમાં અમે ગયા છીએ.
તમે પાંડવોની છે,
કોંગ્રેસનો કોઈ મોટા નેતા જેલમાં ગયો છે મુદ્દાને લઈને? isudan gadhvi ગયો છે, gopal italia ગયો છે, પ્રવીણ રામ ગયો છે જેલમાં. કોણ જેલમાં ગયું છે બતાવો મને, કોણ જેલમાં ગયું છે?
તમે મુદ્દા, તમે પાંચ પાંડવોની, ઈસુદાનભાઈ,
જેલમાં અમે ગયા છે. હુમલા અમારા ઉપર થાય છે, ગાડીઓ અમારી તૂટે છે.
તમે પાંચ પાંડવોની વાત કરી રહ્યા છો તમે, એમાંથી તમારું એક પાંડવ તો ખરી ગયા, ઉમેશ મકવાણા. સુધીર વાઘાણી એવું કહી રહ્યા છે કે મારે ચૂંટણી જ નથી લડવી, એ તમારા કોઈ કાર્યક્રમમાં નથી આવી રહ્યા. હવે બચ્યા કેટલા?
બેન, ગુજરાતના 7 કરોડ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, એના ઉપર નજર કરો. હમણાં તમને દેખાડું, ઉમેશ મકવાણા પાર્ટી વિરુદ્ધની ભાજપે જે હાથો બનાવ્યો, ભાજપને ખબર પડી ગઈ કે હવે રાજીનામું અપાવીશું તો પાછા આ લોકો જીતી જાય છે, એટલે એણે અંદર રહીને કોશિશ કરી હતી. અમને ખબર પડી, પાર્ટીએ શીર્ષ વિરુદ્ધ પગલા લીધા, સસ્પેન્ડ કરી દીધા. isudan gadhviએ પીએસસી માંથી પાસ કરાવીને સસ્પેન્ડ કરાવડાવી દીધા. કોઈ પણ વ્યક્તિ પાર્ટી વિરુદ્ધનું કૃત્ય ચલાવી નહીં લેવામાં આવે, શિસ્તથી પાર્ટી ચાલે છે. આ એક મેસેજ ગયો. શું કામ? એટલા માટે મેસેજ ગયો છે. અને અત્યારે અમારી હમણાં 2 લાખથી વધુ તો મિસકોલથી લોકો જોડાયા છે ગોપીબેન, હજારો લોકો. આજે હું કચ્છમાં હમણાં જસ્ટ સભા પૂરી કરી છે, કચ્છમાં સભા પૂરી કરી અત્યારે 200 કાર્યકર્તાઓ કચ્છમાં જોડાણા છે. આગામી સમયમાં હમણાં માની લો કે મને જ્યાં જાઉં ત્યાં રાત્રે બબે એક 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 બબે વાગ્યા સુધી ભાજપ કોંગ્રેસના નેતાઓ મળવા આવે છે. એ લોકો જોડાવા માંગે છે, હજારોની સંખ્યામાં જોડાવા માંગે છે. આજે ઓગસ્ટ આજે ઓગસ્ટ 2025 છે ગોપીબેન, યાદ રાખજો, તમે આ વિડીયો સાચવીને રાખજો. ઓગસ્ટ 2026માં આમ આદમી પાર્ટી ગુજરાતમાં આખું ગુજરાત જોડીને બેઠી હશે, યાદ રાખજો તમે. 50 લાખ મેમ્બર હશે. આજે અમારું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે ગોપીબેન, મારી પાસે ડેલી રિપોર્ટિંગ આવે છે. અમારી અત્યારે 2000 ટીમો સદસ્યતા અભિયાન કરી રહી છે. અત્યાર સુધી 4 લાખ લોકો સદસ્યતા અભિયાનમાં જોડાઈ ચુક્યા છે ફોર્મ ભરીને, અને હજી ચાલુ છે. આખું ગુજરાત વિચાર કરી રહ્યું છે કે આમ આદમી પાર્ટીના સૈનિકો કોઈ પામવા માટે નહીં, અહીંયા ગુજરાતની જનતા માટે લડવા માટે, સંઘર્ષ કરવા માટે, મરવા માટે આવ્યા છે. ચૂંટણીઓ તો વચ્ચે આવીને અમે લડીને જીતી ગયા, પણ ચૂંટણીઓ અમારી 2027ની છે અને 2027માં આમ આદમી પાર્ટીનો સૈનિક એક એક મહેનત કરીને ગુજરાતના 7 કરોડ જનતાને મુખ્યમંત્રી બનાવશે, ગુજરાતના જનતાની સરકાર બનાવશે, ગુજરાતની પોતાની સરકાર બનાવશે. અને એવા નિયમો લાવીશું કે સાહેબ કહેશે ને, કલેક્ટરને સાહેબ નહીં કહેવાનું, એવા નિયમો લાવીશું કલેક્ટર આમ આદમીને સાહેબ કહેશે.
ઈસુદાનભાઈ, એ તો સરકાર આવે ત્યારની વાત છે, કારણ કે
આવશે, આવશે બેન, આવશે. તમે આશાવાદી રહ્યો, આશાવાદી રહ્યો.
તમારા જ ભગવત માન એવું બોલ્યા છે કે અમારે મજબૂત વિપક્ષ બનવું છે. એટલે જો એ ગુજરાતમાં આવીને એમ કહી જતા હોય કે અમારે મજબૂત વિપક્ષ બનવું છે અને તમારે સત્તામાં આવવું છે, તો
નહીં, ભગવત માનની સાહેબની તમે તો સ્પીચ સાંભળી નથી.
તમારા જ નેતાઓમાં જબરદસ્ત કોન્ટ્રોવર્સી છે.
કોઈ કોન્ટ્રોવર્સી નથી, સમજાવું. માન સાહેબ એવું કીધું કે આ 2.5 વર્ષ અમે મજબૂત વિપક્ષ બની રહ્યા છીએ. શું કીધું? આ 2.5 વર્ષ. અત્યારે તો 160 રાજીનામા આપવાના નથી. મેં તો ચેલેન્જ કરી હતી, ન સ્વીકારી, ન સ્વીકારી. ભગવત માને કીધું ભાઈ સ્વીકારતા નથી તો ચૂંટણી તો 2.5 વર્ષ પછી આવવાની છે. તો 2.5 વર્ષ આમ આદમી પાર્ટી મજબૂતાઈથી વિપક્ષ બનવાની છે અને બની રહ્યા છીએ અને બની ગયા. 2027માં અરવિંદજીએ કીધું છે ને ભગવત માન સાહેબે કીધું છે, એની પછીની સ્પીચ છે વાક્ય, એ તમે કદાચ લીધું નહીં હોય, કદાચ કટકો આવ્યો હશે. તો મારું કહેવાનું એ છે કે ગુજરાતની જનતા નક્કી કરી રહી છે. અમે તો સામાન્ય માણસ છીએ ગોપીબેન, સાવ સામાન્ય માણસ છીએ અમે, સાવ આમ આદમી છીએ, અમારી કોઈ તાકાત નથી કે પણ ગુજરાતની જનતા સરકાર બનાવશે, અમે નિમિત્ત બનવાના છીએ. અમે એના માટે લડવા નીકળ્યા છીએ. અમે હાથ જોડીને વિનંતી કરી છે કે ભાજપના કોઈ પ્રોપેગેન્ડામાં આવતા નહીં.
અચ્છા, ચહેરો કોણ? અરવિંદ કેજરીવાલના ચહેરા ઉપર.
ગઈકાલે ભાજપે લાફાવાડી પોતે કરાવડાવી, હંગામા પોતે કરાવડાવ્યા, પ્રશ્નો દિલ્હીના પોતે પૂછાવડાવ્યા, ગુજરાતના લાખો પ્રશ્નોને છોડીને, અને સાથે મીડિયામાં એક મેસેજ એવો ખરાબ આપે છે કે આમ આદમી પાર્ટીનું આવું કરે છે. આમ આદમી, હું ગુજરાતી જનતાને વિનંતી કરું છું, કોઈ પ્રોપેગેન્ડામાં ફસાતા નહીં. આ પાકિસ્તાનને છેલ્લે લઈ આવશે. isudan gadhvi, Gopal Italia, Pravin Ram, Raju Karpada, Manoj Sorathiya, સાગર રબારીની વિરુદ્ધના ષડયંત્રો લાવશે. ક્યાંય ફસાતા નહીં. એક જ વાત રાખજો, Visavadar કીધું એમ કે તમે Visavadar ની વાત કરો, ત્યાં વિડીયો લાવ્યા હતા, ત્યાં પાકિસ્તાનની વાત કરતા હતા, અહીં અલગ અલગ વાત કરતા હતા. તમે વિચાર કરો, આ ભાઈનો મેં અત્યારે વિડીયો સાંભળ્યો, એમણે કીધું કે રામ મંદિરનો કોઈ વિરોધ કરે, રામ મંદિર તમારા બાપનું થોડું છે.
રામ મંદિર અમે ગુજરાતીએ ગુજરાતના નાણાં આપીને બનાવ્યું છે.
અરવિંદ કેજરીવાલે એવું કીધું હતું, તમને યાદ હોય તો, તમને યાદ હોય ઈસુદાનભાઈ, ઈસુદાનભાઈ તમને, અરે પણ
મેં પણ રામ મંદિરમાં ફંડ આપ્યું છે. રામ મંદિરનો કોઈ વિરોધ કરશે? અચ્છા, અમારે ભાજપ વાળા, ભાજપ વાળા મારી કામાઈ માતાજીનો, મારી સોનલ માતાજીનો, મારે ત્યાં રામના શિવના મંદિરો તોડવા નીકળ્યું હતું.
ઈસુદાનભાઈ સાંભળો તો ખરા. અરે ઈસુદાનભાઈ, તમારા અરવિંદ કેજરીવાલે જ કીધું હતું કે અહીંયા અયોધ્યાનું મંદિર નહીં, અહીંયા હોસ્પિટલ કે કોલેજ બનવી જોઈએ, આવું તમારા જ અરવિંદ કેજરીવાલે કીધું હતું.
મેં કીધું તોડી બતાવો છે. અરવિંદ કેજરીવાલજી એવું કાંઈ, અરવિંદ કેજરીવાલજી કે આમ આદમી પાર્ટી તમામ જગ્યાએ તમામ સન્માનથી બધાને રાખે છે, માને છે. આજે isudan gadhvi છે ગુજરાતમાં. ગુજરાતમાં અમે એક એક ગુજરાતના નાગરિકના અવાજ માટે લાઠી ખાઈએ છીએ બેન, જેલ જઈએ છીએ. કયો કોંગ્રેસનો મોટા નેતા જેલમાં ગયો 13 દિવસ, મને બતાવો. કયો નેતા ઉપર હુમલા થયા? કયા ભાજપના નેતા? અમે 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 પીડિત છીએ ને યાર, અમને ગુનેગાર બતાવો છો તમે.
અરે
અને કમસે કમ મીડિયાને તો હાથ જોડીને ગુજરાતી મીડિયાને મારી વિનંતી છે યાર, ભાજપ તમે
પણ મને સવાલ એ થઈ રહ્યો છે કે પણ મને સવાલ એ થઈ રહ્યો છે ઈસુદાનભાઈ કે અરવિંદ કેજરીવાલના સવાલ ઉપર કેમ જવાબ નથી આપી રહ્યા? આ ત્રણ સવાલ એને પૂછ્યા છે, એના જવાબ મને આપી બધું લેશે.
મારી વાત સાંભળો. દિલ્હીની ચૂંટણી હશે ત્યારે ઈ દિલ્હીના મુદ્દા ઉપર લડાશે બેન. ગુજરાતની ચૂંટણી ગુજરાતના મુદ્દા ઉપર લડાશે. ગુજરાત 30 વર્ષથી ભાજપે હા, પણ અમે જવાબ આપીશું ને, ક્યાં ના પાડી બેલો બેન.
પણ આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ છે ને. હમ
સત્યેન્દ્ર જૈનને નિર્દોષ જાહેર કર્યા. લો, હવે કોણે ફોન કર્યો, કયા અધિકારીને ભાજપ વાળાએ ફોન કર્યો, ખોટી રીતે ફસાવ્યો, એની તપાસ કરીને જેલમાં નાખવું જોઈએ કે ન નાખવું જોઈએ? આ તો સત્તાનો અને આપણા બંધારણનો દુરુપયોગ કરી રહી છે ભાજપ. આજે ભાજપે ડરનો માહોલ ફેલાવ્યો, દરેક લોકોને ડરાવે છે. પોલીસથી ખોટા કેસમાં ફસાવી દેતું, તમને બળાત્કારના કેસમાં, તમને ડ્રગ્સ ગાડીમાં મૂકીને ફસાવી દેતું, ડ્રગ્સના ધંધા ઈ કરે, દારૂ બેફામ ઈ મળે, હજારો કરોડના હપ્તા ઈ લે, ડ્રગ્સના બેફામ તમારા અને મારા બાળકોને ડ્રગ્સના રવાડે ભાજપે ચડાવ્યા છે. આનાથી મુક્તિ અપાવો. મારી હાથ જોડીને ગુજરાતી મીડિયાને વિનંતી છે, તમામ સોશિયલ મીડિયામાં રહેતા, તમામ ટ્વિટર ઉપર, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ઉપર, આ ભાજપના જરડામાંથી ગુજરાતને છોડાવો, નહીં તો તમારા અને મારા દીકરાઓએ આપઘાત કરવું પડશે. તમારા અને મારા દીકરાઓને આ લોકો રાત્રે 12 વાગે દીકરીઓની સરઘસો કાઢશે અને આપણે જોતું રહેવું પડશે. તમારા અને મારા દીકરા દીકરીઓ ઉપર આ લોકો ન કરવાનું કરશે સાહેબ. અને આ લોકોના બ્રિજ બનાવેલા ને તમારા અને મારા દીકરાઓ બ્રિજનો ભોગ બનશે. હવે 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 આને ભાજપને બાય બાય કરો. આવી અને આવી નીચ કક્ષાની, નિમ્ન કક્ષાની રાજનીતિ કરે ને આ સભાઓમાં ડિસ્ટર્બ કરવાનું, એને તો ગુજરાતની જનતા ક્યારેય છોડશે નહીં.
હમ
મારી વિનંતી છે ગુજરાતની જનતાને કે આ પ્રોપેગેન્ડાથી જે ભાજપે ફેલાવ્યું છે એ પ્રોપેગેન્ડામાં ભાજપને જવાબ આપજો.
હમ
મતદાન તાલુકા જિલ્લામાં મતદાન કરીને ચૈતર વસાવાને ખોટી રીતે જેલમાં નાખ્યો, તમે વિચાર તો કરો.
તો લાવશે.
ચૈતર વસાવાને, આદિવાસી સમાજને મારી વિનંતી છે કે એક એક મત છે એ ચૈતર વસાવાના સમર્થનમાં આપીને ભાજપ વિરોધી આપી અને ત્યાં તાલુકા જિલ્લામાં સુપડા સાફ કરી નાખો, એટલે બીજી વાર કોઈ દી ખોટા દુરુપયોગ કાયદાનો ભાજપ ન કરે.
તો પછી એટલે સવાલ અહીંયા એ છે મારો કે અરવિંદ કેજરીવાલના નામ ઉપર તમે કશું જ બોલી નથી રહ્યા. તમારી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ છે.
બેન, સુપ્રીમ કોર્ટમાં છે, અમે બોલી કોર્ટ એ નિર્દોષ સાબિત થયા છે. સત્યેન્દ્ર જૈન જુઓ તમે, એને બિચારાને 1.5-2 વર્ષ જેલમાં રહ્યા.
સત્યેન્દ્ર જૈન થયા ને, અરવિંદ કેજરીવાલ નથી થયા ને? અરવિંદ કેજરીવાલ તો નથી થયા ને?
અરવિંદ કેજરીવાલજી પણ નિર્દોષ આવશે ને?
શીશ મહેલ બનાવ્યો, શીશ મહેલ બનાવ્યો, શીશ મહેલ એમનેમ પડ્યો છે, જનતાના પૈસા બનાવેલો.
એમ નહીં, મારી વાત સાંભળો, સુપ્રીમ કોર્ટમાં છે, સાંભળો, સુપ્રીમ કોર્ટમાં છે. શીશ મહેલ તો એમણે ક્યારે કોઈ શીશ મહેલ નથી. ઈ મુખ્યમંત્રીનો બંગલો અહીંયા એના કરતા ગુજરાતના મુખ્યમંત્રીનો બંગલો અને પ્રધાનમંત્રીનો બંગલો 27 કરોડનો છે. ગુજરાત પ્રધાનમંત્રીનો બંગલો નવો બનાવેલો છે, એને દરેક મુખ્યમંત્રીના બંગલા બને છે. આજે તમે હરિયાણાના મુખ્યમંત્રીનો બંગલો જોઈ આવો, તમે બીજા ભાજપના રાજ્યના મુખ્યમંત્રી, એ તો પ્રોટોકોલ પ્રમાણે એને ખાલી કરીને વયા ગયા. આ ખોટો મુદ્દો બેન, આપણે મીડિયાએ પણ ન ઉપાડો, મારી વિનંતી છે. અને દિલ્હીવાસીઓ સમજદાર છે. એમણે ભાજપે શું કર્યું, હરિયાણા અને ઉત્તર પ્રદેશના કાર્યકર્તાઓને અહીંયા લાખ 1.5 લાખ કાર્યકર્તાઓને પોતાના દિલ્હીમાં મતદારો બનાવડાવીને દિલ્હીને હરાવડાવી. દિલ્હીની જનતા ખબર છે, અને અત્યારે ફી વધારી દીધી. જુઓ, 10 વર્ષમાં જે દિલ્હીમાં અરવિંદ કેજરીવાલજીએ ખાનગી શાળાઓની ફી વધવા નહોતી દીધી, ફી વધારી દીધી. પહેલું કામ એ કર્યું. બીજું કામ, બાબા સાહેબ આંબેડકરનો ફોટો, શહીદ ભગતસિંહનો ફોટો હટાવવાનું કામ કર્યું ભાજપે.
અચ્છા, એમના
આજ ભાજપ કરી શકે છે. ત્રીજું કામ, ગરીબોની ઝૂંપડીઓ તોડવાનું કર્યું. ચોથું કામ, લૂંટવાનું કર્યું. ના હવે યમુનાની કોઈ વાત કરે છે, ન મીડિયા કરે છે. યમુના તો એના કરતા 10 ગણી ગંદી છે. કાનૂન વ્યવસ્થા તળિયે ગઈ છે. દિલ્હીની સ્કૂલો છે બેફામ લૂંટે છે, વાલીઓને ફી ભરવાના રૂપિયા નથી. છતાંય બધા એમ કે છે કે અરવિંદ કેજરીવાલ, હવે 100 કરોડનો આરોપ છે, અહીંયા 10-10 હજાર, અહીંયા 2500 કરોડનો તો એક મંત્રીના એના દીકરાઓએ કરી નાખ્યું છે. 2500 કરોડનો કૌભાંડ, આદિવાસીઓના રૂપિયા ખાઈ ગયા છે, મંત્રી ચાલુ છે. કોઈ એને તો સવાલ કરો, એને તો સવાલ કરો. પેલા તો સુપ્રીમ કોર્ટમાં છે જ, જેલમાં જઈ આવ્યા, અહીંયા કેમ મંત્રી બહાર ખુલ્લો પડે છે?
પણ વાસ્તવિકતા એ છે કે તમે તમારી છબી ખૂબ સારી છે ને એવું તમે એક પિક્ચર બતાડી રહ્યા છો, એટલે જનતા સવાલ કરી રહી છે.
એમ નહીં ગોપીબેન, અહીંયા મંત્રી કેમ બહાર પડે છે? તો સાચું જ છે ને, સાચું જ છે ને બેન. અમે પ્રજા માટે લડીએ છીએ, પ્રજા માટે અવાજ ઉઠાવીએ છીએ, અમારે આમ આદમી છીએ બેન.
તો જવાબ કેમ નથી આપતા?
તમે વિચાર કરો, 2500 કરોડનો જે આ કૌભાંડ થયો મનરેગાનો, તો ભાજપના મંત્રી જેલમાં છે, એને રાજીનામું આપ્યું, એમના વિરુદ્ધ ફરિયાદ થઈ, ત્યારે કોઈ સવાલ તો કરો. ગુજરાતના નાગરિકોના રૂપિયા છે, ગરીબોના.
અમે એમને પણ સવાલ કરીએ છીએ, અમે તમને પણ સવાલ કરીએ છીએ. ઈસુદાનભાઈ, ખેર તમે કેજરીવાલના નામ ઉપર તો નહીં જ બોલો, કારણ કે ક્યાંક ને ક્યાંક તમને પણ તમારા
અરે બોલું છું, મેં કીધું સુપ્રીમ કોર્ટમાં છે બેન. સુપ્રીમ કોર્ટે કહી દીધું કોઈ પુરાવા નથી, જામીન આપી દીધા છે. કેજરીવાલ સાહેબ સુપ્રીમ કોર્ટમાં, સુપ્રીમ કોર્ટે એને જામીન આપી દીધા છે કે આ ખોટી રીતે. એને એવું કીધું કે ભાઈ સીબીઆઈ અને ઈડી ભાઈ પપેટ છે, પપેટ છે એવું કીધું છે. સુપ્રીમ કોર્ટે કીધું લે છું, તમે જોઈ લ્યો એના જે જામીનમાં એને જે નામ લખ્યા છે જોઈ લો કે જે સીબીઆઈ છે એ તોતો બની ગઈ છે, પોપટ બની ગઈ છે, પોપટ, આવું લખેલું છે.
ચલો, કઈ વાંધો નહીં ઈસુદાનભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you. અને ગુજરાતની જનતાને વિનંતી છે કે ભાજપને આ લાફાવાડી કાંડમાં ભાજપને મતદાનમાં જવાબ આપે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.